ભગવાન કૃષ્ણ એક બાજુ ક્ષણ સેના છે પાંડવો તરફે અને એક બાજુ તરફે કૌરવો સેના છે અને અર્જુને ભગવાન કૃષ્ણને એટલું કીધું કે મારે એક વાર મારી સામે કોણ લડવાનું છે મારે કોની સામે યુદ્ધ કરવાનું છે એ મારે જોવું છે એટલે બે

અર્જુનિદાત બહુરી શસ્ત્ર ગ્રહી અવધ સટકાર અગ્નિદાત વિષદાત્તનાર તમારા કુળ માં આગ લગાડે તમને મારી નાખવા માટે દગો કરીને તમને આગ લગાડે અગ્નિદાત વિષદાત્તનાર તમને મારી નાખવા માટે ઝેર પીવરાવે આજીવિકાનું સાધન ચોંટી લે તમારી ઉપર ભ્રષ્ટ કરવા માટે થઈ અને એની સામે કુડી નજર કરે અને બહોરી પકાર શાસ્ત્ર ગ્રહી અને યુદ્ધમાં સામે આવીને પડકાર કરે ઈ ન મારવા યોગ્ય હોય

અગ્નિ લગાડવામાં આવી હામે પડકાર કરીને રણમેદાન માં ઉભા છે અને હે અર્જુન હવે ક્ષાત્ર ધર્મ ભૂલી અને તારે પારો પગલા ભરવા હોય તો મારી ના નથી છતાંય અર્જુન ને સગા વાલા મિત્રો સ્નેહીઓ કુટુંબ ગુરુ નો એટલો બધો મોહ છે કે અર્જુન યુદ્ધ કરવા માટે તૈયાર નથી થતો કૃષ્ણ એમ થયું કે હવે તો તૈયાર થાય હું કોણ છું હજી આ ઓળખતો નથી મને અને યથા નદીનાં સમદ્રમેવાભિમુખા દ્રવંતી તથા વીરા વિશંત વક્રાંડ્વલંતી વાયુરમોગ્નિ વરુ શશાંકા પ્રજાપતિ સ્વ પ્રિતા મે કૃષ્ણ સખેતી ગજાનતા મિમાન આ ગીતાના શ્લોક છે ભગવાન ના વરાટ

દેવતા યમૌગ્નિ અક્ષરની શશાંકા પ્રજાપતિ સ્વમ પ્રપિતા મહેશ કૃષ્ણ હું તારું કેટલું વર્ણન કરું મને ખબર નથી પડતી તું આજ મને બ્રહ્માના બાપના બાપ જેવો લાગે છે આ સિવાય મને કઈ બીજું આવડતું નથી વાયુર્યમોગ્નિ વરુણ શશાંક પ્રજાપતિ સ્વમ પ્રાપિતા મહચ હે કૃષ્ણ હે યાદવ હે સખેતી હે કૃષ્ણ મારી ભૂલ હતી આજ દી સુધી મેં તને મામા નો દીકરો માન્યો મેં તને ભાઈ માન્યો મેં તને ભાઈ બંધ માન્યો ઘણી એ બધું અજાનતા મહિમાનમ તવેદમ એ બધું ભારાથી અજાણતા થઈ ગયું આજ મને ખબર પડી કે હવે હું યુદ્ધ કરવા માટે તૈયાર છું કૌરવોની સભામાં ગુરુ કૃપાચાર્ય કૃપાચાર્યને બોલાવીન પિતામાં ભીષ્મ કે છે કે મહારાજ જુઓ તો દુર્યોધન મહારાજ ને કેટલા દિવસની ઘાત છે નક્ષત્રનો ગ્રહ મંડળનો અભ્યાસ કરી પ્રશ્ન કુંડળી માંડી અને કૃપાચાર્યજી કે છે કે દુર્યોધન મહારાજ ને અઢાર દિવસ ની ઘાત છે અઢાર દિવસ જો પૂરા થાય અને ઓગણીસ માં દિવસ નો સુરજ નારાયણ જો દુર્યોધન મહારાજ જોઈ શકે તો ખુદ કાળ પણ એને ન મારી શકે પણ ત્યાં તો કૌરવની સભામાં હોબો પડી ગયો અઢાર અઢાર દિવસ સુધી કોણ રક્ષણ કરે આ યુદ્ધમાં એનું હાલતા ચાલતા હાલતા ચાલતા હાલતા ચાલતા હાથમાં માળાનો બેરકો ફરે છે અને પિતામાં ભીષ્મ એમ કે છે કે અઢાર દિવસ નું રક્ષણ થાય ખરું કે પણ મહારાજ કોણ કરે તો કે હું કરું અઢાર દિવસ નું રક્ષણ અને હું અઢાર દિવસ નું રક્ષણ કરું ઈ શબ્દો જ્યાં ભગવાન કૃષ્ણ ને કાને પડ્યા એને એમ થયું કે જો દાદો અઢાર દિવસ નું રક્ષણ કરે તો હું અને દુનિયાના તમામ દેવતાઓ જો ભેળા થાય તોય દુર્યોધન ને મારી ન હગાય

જેના શુક્ર ને સ્પર્શ નથી કરી શક્યા એવો મહાવૃદ્ધો એ ભીષ્મ એની બુદ્ધિ ફેરવવાનું મારું ગજ્યું નથી પણ આ કિકોરોની સભામાં ખબર પડી ગઈ કે પિતામાં ભીષ્મે દુર્યોધન નું રક્ષણ કર્યું દુર્યોધન નું રક્ષણ કર્યું દુર્યોધન નું રક્ષણ કર્યું એમાં નકુલ નો અને સહદેવ નો મામો મારવાડ થી શૈલ રાજા આવેલો એનાથી નો રહેવાનો અને શૈલ્ય આવી અને પિતામાં ભીષ્મ ને એમ કીધું કે જો અઢાર અઢાર દિવસ સુધી તમે એકલા દુર્યોધન નું રક્ષણ કરવાના હો તો અમે કઈ ખીચડ કાયા સાધુ નથી કે તમારા રણ મેદાન માં ખીચડું ખાવા માટે આવ્યા છીએ ક્ષત્રિય ના દીકરા તરીકે જો યુદ્ધમાં અમને જો ભાગ ન મળે પિતામાં ભીષ્મ કે છે શૈલી મને ખબર છે આ તું નથી બોલતો કોણ બોલે છે મને ખબર છે પણ કઈ વાંધો નહીં જાઓ હું ત્રણ દિવસ નું રક્ષણ કરીશ દ્રોણાચાર્ય બે દિવસ નું રક્ષણ સ્વીકાર્યું પિતામાં ભીષ્મે ત્રણ દિવસ નું રક્ષણ સ્વીકાર્યું સાડા સત્તર દિવસ નું જયારે રક્ષણ બધાએ વેચી લીધું ત્યારે દુર્યોધને આવીને કીધું કે મને માણસ નહીં અને બાયડીમાં ને એવો કરી નાખી અને શું કામ મને ભૂલો લગાડો છો રણ મેદાનમાં તમે જો અઢાર અઢાર દિવસ સુધી બધા ભેળા થી મારું રક્ષણ કરવાના હો તો છત્રી નો હું પણ દીકરો છું મારે કોઈ ના રક્ષણ ની જરૂર નથી કે દુર્યોધન બાપ મને ખબર છે આ તું નથી બોલતો પણ તારો કાળ બોલે છે અને દુર્યોધને મેણું માર્યું કે આ એ તો મને ખબર છે દાદા તમે કનિયાની માયા ફસાઈ ગયા છો આને બ્રુવાણા આવળા છા ભાઈ પિતાઓ વિશ્વના કાય દુર્યોધન ત્રણ દિવસના રક્ષણની મે વાત કરી હતી પણ કાલનો સુરજ નારાયણ ઉગે સુરજ નારાયણ આત્મે ચક્ર ને ધરે તો તુમકો મુખ ને દેખાવ તો લાજે મેરી ગંગા જનની ની શાંતન પુત્ર ને કહાવ મારી પ્રતિજ્ઞા છે કાલ નો સુરતનારાયણ ઉગે ને આત્મે ત્યાં સુધી ધરતીના પડદા માથે હું પાંડવો ને નહીં જીવતા રહેવા દઉં અને આ પિતામાં ભીષ્મા કૃષ્ણ ને ખબર પડી ત્યાં પેટમાં પીડ ઉપડી થાય દ્રૌપદીજી યુદ્ધ જોવા માટે આવ્યા છે બધા આવ્યા છે એમાં એમાં દ્રૌપદીજી ને કન્યાએ અડધી રાતે બોલાવી તંબુ માંથી એટલું કીધું બેન રથ તૈયાર છે મારી ભેળા આપને વધારવાનું છે પણ કે ભૈયા અત્યારે તો હા અત્યારે બેસી જાવ રથમાં રથમાં પિતામાં નો જ્યાં તંબુ છે ત્યાં આવ્યા પિતામાં માળાનો વેરકોનાધિ પ્રનમમ કીઓ હવે તું જીવ માજા સક્રમમ ત્રિલોકના નાથ નું આરાધન કરે છે ચર્મચક્ષુ બંધ થઈ ગયા છે અંતરના કબાટ

તમને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપું છું ને તમે દાંત કેમ કાઢો છો કે દાદા તમે તો પ્રતિજ્ઞા લીધી છે કાલનો સૂરજ નારાયણ ઉગે નાથ હાથ મે પેલા દુનિયાના પડદા પર હું પાંડવોને નહીં રહેવા દઉં અને પાછો મને અખંડ સૌભાગ્યવતીનો આશીર્વાદ આપો છો કે આ કામ કાળિયાનું હોય આ કામ કૃષ્ણનું હોય કૃષ્ણ એ આકલ કરી ત્યાં હાથ જોડીને આવીને ભરાય કે જી દાદા કે તમે મારી પ્રતિજ્ઞા તોડાવી છે હા કે તો કાલ નો નારાયણ ઉગે અને કાલ નો નારાયણ આસમા હવે પાંડવો ને તો મેં દ્રુપદી ને અખંડ સૌભાગ્યવતી નો આશીર્વાદ આપી દીધો એનું રૂમાડું ખાંડું નહીં થવા દઉં પણ તે

પણ આજ જે દાદો લડે છે મહાકાળ હામો લડતો હોય એમ લડે છે દાદો અર્જુન ના રથ ને પોતાના તીરથી આખો સરાપ અંદર કરી નાખ્યો કૃષ્ણ અર્જુન ને એમ કે છે અર્જુન કેમ નથી એક પણ બાણ માંથી તીર છોડી શકતો કે મને ખબર નથી પડતી પણ દાદા ની સામે જવું છું ને ત્યાં મારા ગાત્રો શિથિલ થઈ જાય છે

અર્જુન કે બાણ ચલાવાની એટલી બધી ચપળતા હતી કે ઇન્દ્ર નો ખાંડવન બાળુ ધરતી ખાંગા થઈ ગયા ત્યારે અર્જુને એવા બાણ ચલાવ્યા હતા કે ધરતી ની માથે મેઘ રાજા એક બુંદ નોતું પડવા દીધું એસી ચપલાઈ તાપે છાઈ ચપલાઈ ને એસી તાર્યું નુંગા પુત્ર

અને દાદો આ દ્રશ્ય જોવે છે પણ હજી કૃષ્ણ જોવું છે દ્રશ્ય હજી સર્જાતું નથી અને ભાઈ પિતામાં ભીષ્મે મોઢામાં ખુલ્લી તરવાર લીધી અને કાન સુધી ફણસ ખેંચી ચડાયું ભાઈ અને પેંજની પે દીયો પગતો પેંજની ની રથ ની માથે પગ મૂકી અને દાદા એ વસુંધરા ના કાળજા ની માથે પગું થવા માંડી રજવા માંડી વસુંધરા દીકબાળો ગોઠણ વસુંધરા ના છેડા મારા દાંઠ છૂટી ન જાય એટલા માટે દીકબાળો વસુંધરા ના ધરતીના છેડા પકડીને ગોઠણીયા બે થઈ ગયા સુરજનારાયણ રથના ઘોડા ની લગામો હતાણ કરી લીધી કે આજ કદાચ દાદાનો આકલો સાંભળી અને મારા ઘોડા દિશા નો ચૂકી જાય અને ગડગડ ની દોટ મૂકી અર્જુન ના રથ ની સામે ત્યાં તો કૃષ્ણ ઠેકી રેઠો ઉતરી ગયો ભાઈ અર્જુન એ અર્જુન કેતા અર્જુન રથમાંથી એક બાજુથી ઠેકી નીચે પડી ગયો આજ કૃષ્ણ છે એ રથ નું પૈડું ખેંચવા માટે પ્રયત્ન કરે છે પણ નેન પિતા ધ્યાન મે તો સારથી અજ્ઞાન મે જો બાન રહે મ્યાનવે પખુવા કટે પાન એક દાડા નઈ છે

ત્યાં પિતામાં ભીષ્મે કૃષ્ણના ના ચરણોમાં હથિયાર ફેંકી દીધા અને કૃષ્ણને પિતામાં ભીષ્મ એટલું કે મારે તો તને વ્યાકુળ જોવો તો તારા શરીરની ઉપર લોહીના ડાઘ દાગ હોય તારા માથાની લટુ વિખરાઈ ગઈ હોય તારું પિતાંબર છૂટીને ધરતી ઉપર પડી ગયું હોય અને તું આકુળ વ્યાકુળ થઈ ગયો હોય મારે જોવું તું કેમ દોસ્ત ક્ષત્રિયો કેવાય ખબર પડી ને હાથમાં રહેવું પડ્યું ને આપ કે શસ્ત્ર ભૂમિ સબ ભાર તો હમે ક્ષત્રિ કા ના ગીને અબ બોલી હું વચન વિચાર અહીંયા કઈ વ્રજની બાળાઓના વસ્ત્રો લઈને જાડવા પર નતું ચી જવાનું કનૈયા અહીંયા તો હામે મહાકાલ ને થોભાવી દે એવા ક્ષત્રિયો લડવાનું હતું

ઉત્તરાયણના સૂર્યની રાહ જોઈ અને બાણ સયા પર પિતામાં ભીષ્મ પડ્યા છે કૃષ્ણને યુધિષ્ઠિર એમ કહે છે હાલો ને આપણે દાદા પાસે જાય અને દ્રૌપદી પાંચે પાંડવો ભગવાન કૃષ્ણ એ બધાય આજ ઉત્તરાયણના સૂર્યની રાહ જોતા બાણસયા પર પડેલા ભીષ્મ પાસે આવે છે

મને નગન કરવાનો પ્રયત્ન કરતો હતો સભામાં તે આ બધું જ્ઞાન કેમ યુ ગયું અને કવિ કાગ બાપુ લખે છે દુલો કાગ દુલ્લા ભાયા કાગ છ અક્ષર નામ એક હજાર વર્ષે આવો ચારણ કવિ મળે

એ પણ હિંમત નો આવી અને હૈયો બેઠું તું મારું હારી પાથરી ગાજ વિષ મે બાણ પથારી તો કે દાદા આજ આ બધું કેમ જ્ઞાન પ્રગટ થયું અને પિતામા ભીષ્મ એમ કે છે કે કાગ પારાથ ના રે બાણ ના પ્રહારે મારું લોહી લીધું છે નિતારી

કાગ પાર્થ ના રે બાણ પ્રહારે મારું લીધું નિતારી કાગ પારાથ ના રે બાણ પ્રહારે મારું લોહી લીધું જે નિદારી મને હાજુ જબ લગુએ ના સાક્ષિસ દેવ મુદારી પાતરી વિષ્ણમે બાણ પુારે પાતરી વિષ્ણમે બાણ પુતરે પારી બોલા વિષ્મે બાણ